તો હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ડીડી અપડેટ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો હાલમાં ગુજરાત પોલીસ ભરતી જાહેર અંગે સૌથી મોટી અપડેટ છે મિત્રો, કે કેટલી જગ્યાઓ પર ભરતી થશે અને ક્યારે ભરતી ફોર્મ શરૂ થશે મિત્રો, એ અંગે આપણે વાત કરવાના છે. અને તમારા માટે લેટેસ્ટ અપડેટ કહેવાય મિત્રો. તો ન હો તો લાઇક છે અને સબસ્ક્રાઈબ પહેલાં કરી દો, જેથી કરી નવી અપડેટની જાહેર અમે તમારા સુધી પહેલાં પહોંચાડી શકે અને તમને મળતી રહે મિત્રો. તો ગુજરાત પોલીસ ભરતી અંગે તાત્કાલિક ભરતી થવાની છે બે હજાર છવ્વીસની, જે ભરતી ખૂબ જ ઝડપી થવાની છે એવી ચર્ચા ચાલી રહી છે અત્યારે. અને ઘણી દાવો પણ થઈ રહ્યો છે કે ઘણી ટ્વીટો દ્વારા કે બે હજાર પચીસની જન્યુ જાન્યુઆરીથી ફેબ્રુઆરી મહિનામાં ફોર્મ કમ્પ્લીટ થઈને ભરતી શરૂ થઈ જશે, જેમાં શારીરિક પહેલાં શરૂ થઈ જશે મિત્રો, અને ત્યારબાદ બધી પ્રક્રિયા ધીમે ધીમે સ્ટાર્ટ થઈ જશે. એટલે આ ભરતી ટૂંક જ સમયમાં સંપૂર્ણ કરવાની ચર્ચા ચાલી રહી છે મિત્રો. ત્યારબાદ ભરતી અંગે જે ચૌદ હજાર જગ્યાઓ પર ભરતી થવાની છે તે અંગે આપણે વાત કરીએ મિત્રો. ત્યારબાદ ત્યારબાદ જે આપણે રાજાણી સાહેબ દ્વારા જે હાલમાં ભરતી ચાલી રહી છે તેના પ્રશ્નો હાઈકોર્ટમાં જે થયા હતા તેની અંગે આપણે વાત કરીએ મિત્રો. તો તેમાં જે વાત કરીએ તો હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને રિઝર્વ હથિયારી પીએસઆઈ ભરતી પ્રક્રિયા મામલે હાઈકોર્ટમાં ચુકાદો થયો હતો મિત્રો. તમે જોઈ શકો છો, જે ચુકાદો થયો હતો તેમાં ભરતી પ્રક્રિયાને પડકારતી વિવિધ પાંચ અરજીઓ હતી મિત્રો, જેમાં પાંચ અલગ અલગ અરજીઓ કરવામાં આવી હતી મિત્રો. તે હાઈકોર્ટનો શું નિર્ણય આવ્યો તે હું તમને કહીશ મિત્રો. ત્યારબાદ ભરતી પરીક્ષા દરમિયાન પૂછાયેલ સવાલો અને જવાબો અંગે હાઈકોર્ટમાં થઈ હતી અરજી મિત્રો. ઘણા સવાલો ખોટા આવ્યા હતા. ત્યારબાદ ભરતી પ્રક્રિયામાં કેમ અલગ અલગ નિયમ લાગુ કર્યા તેની અંગે ઘણા સવાલો ઉત્પન્ન થયા હતા અલગ અલગ વિદ્યાર્થી મિત્રો દ્વારા, ઘણી એકેડમી દ્વારા. તો ત્યારબાદ મિનિમમ ક્વોલિફાય ચાલીસ માર્કની જગ્યાએ પાંત્રીસ કરવા ઉઠતી માંગ મિત્રો. ઘણા વિદ્યાર્થીની માંગ હતી કે ચાલીસ છે તેની જગ્યાએ તમે પાંત્રીસ કરી નાખો, જેથી કરી ઘણા વિદ્યાર્થીઓ નીકળી ગયા છે આ એક્ઝામમાં. ત્યારબાદ ઘણાને એવું કહેવું છે કે તમે ચાલીસ જે માર્ક રાખ્યા છે તે પાંત્રીસ રાખો, જેથી પાસિંગ માર્ક પાંત્રીસ હશે તો જે જૂના વિદ્યાર્થીઓ, જે નબળા વિદ્યાર્થીઓ તેને પણ મોકો મળી શકે. ત્યારબાદ એકસો બાસઠ જગ્યાઓ માટે લેવાઈ હતી ભરતી પરીક્ષા, જેમાં તેત્રીસ હજાર લોકો આપી હતી પરીક્ષા મિત્રો. તો તમે જોઈ કે એકસો બાસઠ જગ્યામાં જેમાં તેત્રીસ હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, એકસો બાસઠ જગ્યા તમે તમે જોઈ શકો છો. અને તેત્રીસ હજાર વિદ્યાર્થીઓ આપ્યું તો કેટલા તમે પાસ થયા? એકસો બાસઠ જ તેમાંથી. તો પાસ નહીં થયેલા અને પરીક્ષા આપેલા ઉમેદવારોએ ખખડાવ્યા હતા હાઈકોર્ટના દરવાજા. તો ઘણા વિદ્યાર્થીઓ હાઈકોર્ટમાં અપીલ પણ કરી હતી, જેના કારણે પાસ નહોતા થયા, એટલા માટે અહીંયા પણ અરજીઓ કરી હતી અને હાઈકોર્ટમાં ગયા હતા મિત્રો. ત્યારબાદ વર્ષ બે હજાર બાવીસની ભરતી પ્રક્રિયા હાઈકોર્ટના નિર્ણય બાદ પાસ થયેલા ઉમેદવારો માટે રાહત મિત્રો.
તો બે હજાર બાવીસમાં ઘણા હાઈકોર્ટના નિર્ણય બાદ પાસ થયા હતા, તેનું રાહત મળી હતી. તેમાં સમગ્ર કેસમાં હાઈકોર્ટના ચુકાદા બાદ ભરતી પ્રક્રિયાનો માર્ગ મોકળો. ટૂંકમાં ભરતી પ્રક્રિયામાં જે ઘણા નવા ફેરફારો થયા હતા એમાં પણ હજી નવા ફેરફારો થઈ શકે છે એવી શક્યતા છે. હવે રાજાણી સાહેબ દ્વારા અત્યારે હાલમાં એક ટ્વીટ કરી હતી તેણે, અને એ ટ્વીટ લઈને અત્યારે ખૂબ જ ધૂમ મચાઈ રહી છે કે શું લાગે બે હજાર છવ્વીસની નવી ભરતી જાહેર થવાની છે તેમાં શું આ નવા નિર્ણય અમલમાં આવશે કે નહીં આવે, જરીક કોમેન્ટ કરી દેજો. અને રાજાણી સાહેબ વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ જ હિતની ટ્વીટ કરી રહ્યા છે અને હાઈકોર્ટમાં તેના પ્રશ્નો પણ કરી રહ્યા છે કે વિદ્યાર્થી મિત્રોને જેથી કરી આગળનું ભવિષ્ય સારું રહે એટલા માટે એ હાઈકોર્ટમાં અપીલ પણ કરી રહ્યા છે. ત્યારબાદ હાઈકોર્ટના જે ચુકાદા છે તમને મળતા રહેશે મિત્રો. તો જો નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો અને મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો.